આપણી આસપાસની દુનિયા જોવી એ કેટલી સહજ વાત લાગે છે, નહીં?
બિલકુલ.
પણ ક્યારે વિચાર્યું છે કે અંધારામાં કેમ બધું ગાયબ થઈ જાય છે અને આ પડછાયા ક્યાંથી આવે છે?
હા, આ બહુ જ પાયાના પણ રસપ્રદ સવાલો છે.
ચાલો, આજે આપણે આ જ કરીએ. ધોરણ 6ના વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાંથી પ્રકાશ, પડછાયા અને પરાવર્તનના કેટલાક મુદ્દા લઈએ અને કે ઊંડાણપૂર્વક સમજીએ.
સરસ વિચાર છે. ચાલો શરૂ કરીએ એ મૂળભૂત વાતથી કે આપણે વસ્તુઓ જોઈએ છીએ કઈ રીતે.
હા, સૌથી પહેલી વાત, અંધારા ઓરડામાં કંઈ દેખાતું નથી, બરાબર ને?
બરાબર. પણ જેવી ટોર્ચ કે દીવો ચાલુ કરીએ એટલે તરત જ વસ્તુઓ દેખાવા માંડે.
હા.
આનો સીધો અર્થ શું થયો? કે વસ્તુ જોવા માટે પ્રકાશ જોઈએ, એ અનિવાર્ય છે.
એટલે સૂર્ય, બલ્બ, મીણબત્તી આ બધા પ્રકાશિત પદાર્થો કહેવાય, કારણ કે પોતાનો પ્રકાશ આપે છે.
એકદમ સાચું. એ પ્રકાશના સ્ત્રોત છે. પણ હવે પેલી બીજી વસ્તુઓનું શું? જેમ કે ટેબલ, ખુરશી, પુસ્તક.
હા, એ જ મારો સવાલ હતો. એ તો પોતાનો પ્રકાશ નથી આપતા, તો એ કઈ રીતે દેખાય છે?
સારો સવાલ છે. જુઓ, આ વસ્તુઓ છે ને, એ અપ્રકાશિત છે.
અચ્છા.
એ ત્યારે જ દેખાય જ્યારે કોઈ પ્રકાશના સ્ત્રોતમાંથી, માનો કે સૂર્ય કે બલ્બમાંથી આવતો પ્રકાશ એમના પર પડે.
ઓકે.
અને ત્યાંથી અથડાઈને, એટલે કે પરાવર્તન પામીને આપણી આંખો સુધી પહોંચે.
ઓ, એટલે પ્રકાશ પહેલા વસ્તુ પર જાય અને પછી ત્યાંથી પાછો આપણી આંખમાં આવે, ત્યારે આપણે એને જોઈએ.
બરાબર. એટલે અપ્રકાશિત વસ્તુઓ જોવા માટે પણ પ્રકાશ તો જોઈએ જ.
સમજાઈ ગયું. પણ બધી વસ્તુઓ શું પ્રકાશને એક સરખી રીતે પસાર થવા દે? મારો મતલબ, જેમ કે કાચમાંથી આરપાર દેખાય છે, પણ લાકડામાં તો બિલકુલ નહીં.
ના, બિલકુલ નહીં. અને એના આધારે જ પદાર્થોના મુખ્ય ત્રણ પ્રકાર પડે છે.
હા, પેલું પારદર્શક, અપારદર્શક.
હા, પહેલો પ્રકાર પારદર્શક. એમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ જાય, એટલે આપણે આરપાર એકદમ સ્પષ્ટ જોઈ શકીએ, જેમ કે સાફ કાચ, હવા, પાણી.
બરાબર.
બીજો પ્રકાર છે અપારદર્શક. આ પદાર્થો પ્રકાશને બિલકુલ પસાર થવા દેતા નથી, એ રોકી લે છે.
જેમ કે દિવાલ, લાકડો, કોઈ ધાતુની વસ્તુ.
હા, અને ત્રીજો પ્રકાર છે પારભાસક.
પારભાસક.
એટલે?
એટલે જેમાંથી થોડો પ્રકાશ પસાર થાય ખરો, પણ આપણને આરપાર ઝાંખું દેખાય, સ્પષ્ટ નહીં.
દાખલા તરીકે પેલો દૂધિયો કાચ આવે છે એ.
અચ્છા, હા, જોયો છે મેં. એમાંથી થોડું થોડું દેખાય પણ ચોખ્ખું નહીં.
બસ, એ જ.
અને તમે હમણાં કહ્યું કે અપારદર્શક પદાર્થો પ્રકાશને રોકે છે, એના લીધે જ પેલું બને છે ને, પડછાયો?
એકદમ સાચું.
પડછાયો બનવા માટે આ અપારદર્શક પદાર્થ જ જવાબદાર છે, કારણ કે એ પ્રકાશને આગળ જતા રોકે છે.
તો પડછાયો બનવા શું શું જોઈએ?
મુખ્ય ત્રણ વસ્તુઓ. એક તો પ્રકાશનો સ્ત્રોત, જેમ કે સૂર્ય કે ટોર્ચ.
બીજું, એક અપારદર્શક પદાર્થ જે પ્રકાશના રસ્તામાં વચ્ચે આવે.
એટલે કે કોઈ વસ્તુ, જેમ કે આપણો હાથ કે કોઈ દડો. અને ત્રીજું, સૌથી અગત્યનું, એક સપાટી અથવા તો પડદો જેના પર પડછાયો ઝીલી શકાય.
એટલે કે જમીન, દિવાલ કે કોઈ કાગળ જેવો પડદો. પડછાયો હવામાં તો ના દેખાય ને?
ના, બિલકુલ નહીં. એને ઝીલવા માટે કોઈ આધાર જોઈએ.
હા, અને પડછાયાની મજા એ છે કે એ વસ્તુના આકાર વિશે થોડી માહિતી આપે છે, પણ ક્યારેક તો ભારે ગૂંચવી દે.
હા હા કઈ રીતે?
પેલી હાથ વડે જુદા જુદા પ્રાણીઓના પડછાયા બનાવવાની રમત મેં તો બહુ રમી છે. ક્યારેક કૂતરો બનાવો અને બિલાડી જેવું લાગે.
હા હા એ તો ખરું, કારણ કે પડછાયો માત્ર વસ્તુની બાહ્ય રેખા જ બતાવે છે, અંદરની વિગતો નહીં.
અને પેલું સવારે અને સાંજે આપણા પડછાયા લાંબા હોય અને બપોરે એકદમ ટૂંકા થઈ જાય, એવું કેમ થાય છે?
હા, એનું કારણ છે પ્રકાશના સ્ત્રોતની સ્થિતિ, એટલે કે સૂર્ય ક્યાં છે તેના પર આધાર રાખે છે. સવારે અને સાંજે સૂર્ય ક્ષિતિજ પાસે હોય એટલે ત્રાસો પ્રકાશ પડે. એનાથી પડછાયો લાંબો બને.
અને બપોરે?
બપોરે સૂર્ય લગભગ માથા પર હોય એટલે પ્રકાશ સીધો નીચે પડે અને પડછાયો એકદમ ટૂંકો થઈ જાય.
એટલે પ્રકાશ ક્યાંથી આવે છે એના પર પડછાયાનું કદ બદલાય. અને વસ્તુને ફેરવીએ તો પણ બદલાય ને?
ચોક્કસ બદલાય. વસ્તુનો ખૂણો બદલો એટલે પડછાયાનો આકાર પણ બદલાઈ જાય.
વાહ! પ્રકાશ અને પડછાયાની આ વાત પરથી મને પેલું સાદું પણ જાદુઈ જેવું સાધન યાદ આવે છે, પિનહોલ કેમેરા.
હા, પિનહોલ કેમેરા.
એક ખોખામાં નાનકડું કાણું પાડીએ ને સામે દૂરના ઝાડ કે બિલ્ડિંગનું પ્રતિબિંબ દેખાય, પણ ઉલટું. આ કઈ રીતે થાય? મને તો એ જ સમજાતું નથી કે ઉલટું કેમ દેખાય.
જો, પિનહોલ કેમેરા છે ને, એ ખરેખર તો પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે એ સિદ્ધાંતનું જ એકદમ સરળ ઉદાહરણ છે. કઈ રીતે?
જે વસ્તુનું પ્રતિબિંબ આપણે જોઈએ છીએ, માનો કે ઝાડ, તો એ ઝાડના દરેક ભાગ પરથી પ્રકાશના કિરણો બધી દિશામાં જાય. એમાંથી અમુક કિરણો પેલા નાના કાણામાંથી, એટલે કે પિનહોલમાંથી પસાર થાય છે. હવે પ્રકાશ સીધી લીટીમાં જ ચાલે. એટલે ઝાડની ટોચ પરથી આવતું કિરણ પિનહોલમાંથી પસાર થઈને ખોખામાં નીચેની બાજુએ પહોંચે અને ઝાડના થડ પાસેથી આવતું કિરણ પિનહોલમાંથી પસાર થઈને ઉપરની બાજુએ પહોંચે.
ઓ, એટલે ઉપરનું નીચે અને નીચેનું ઉપર, એટલે પ્રતિબિંબ ઉલટું દેખાય. બરાબર. અને હા, આ જે દેખાય છે એ પ્રતિબિંબ છે, પડછાયો નથી, કારણ કે એમાં વસ્તુના રંગો પણ દેખાય છે, જ્યારે પડછાયો તો હંમેશા કાળો જ હોય.
હા, એ વાત સાચી. પડછાયામાં રંગ ના હોય.
અને પેલો વૃક્ષ નીચે તમે ક્યારેક જોયું હશે, સૂર્યપ્રકાશના નાના નાના ગોળ ચાંદરણા દેખાય જમીન પર.
હા, પાંદડાની વચ્ચેથી આવતા હોય એવા લાગે.
એ પણ કુદરતી પિનહોલ કેમેરા જેવા જ છે. પાંદડાઓ વચ્ચેની જે નાની જગ્યાઓ હોય છે એ પિનહોલ તરીકે વર્તે છે અને નીચે સૂર્યના ગોળ પ્રતિબિંબ બનાવે છે.
અરે વાહ, આ તો ખબર જ નહોતી. એટલે આ બધી ઘટનાઓ, પડછાયાનું બનવું, પિનહોલ કેમેરાનું કામ કરવું, એ બધું એક જ વાત સાબિત કરે છે કે પ્રકાશ હંમેશા સીધી લીટીમાં જ ચાલે છે.
બિલકુલ.
પેલો પાઇપવાળો પ્રયોગ પણ હતો ને ચોપડીમાં, એક સીધી પાઇપ અને એક વાંકી પાઇપ.
હા, બરાબર યાદ છે. સીધી પાઇપમાંથી સામે રાખેલી મીણબત્તીની જ્યોત દેખાય.
પણ વાંકી પાઇપમાંથી?
વાંકી પાઇપમાંથી ના દેખાય, કારણ કે પ્રકાશ વળી શકતો નથી. એને જવા માટે સીધો રસ્તો જ જોઈએ.
એટલે આ પ્રયોગ એકદમ સ્પષ્ટ કરી દે છે કે પ્રકાશની ગતિ સીધી રેખામાં જ છે.
એકદમ. અને આ જ ગુણધર્મને લીધે જ્યારે અપારદર્શક વસ્તુ વચ્ચે આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જઈ શકતો નથી, રોકાઈ જાય છે અને પાછળ પડછાયો રચાય છે.
બરાબર, સમજાઈ ગયું. હવે છેલ્લી વાત, અરીસો. આપણે રોજ અરીસામાં આપણો ચહેરો જોઈએ છે, એમાં તો આપણું આખું પ્રતિબિંબ દેખાય છે. એ કઈ રીતે બને છે?
એ બને છે પ્રકાશના પરાવર્તનને કારણે.
પરાવર્તન એટલે?
પરાવર્તન એટલે પ્રકાશનું કોઈ સપાટી પર અથડાઈને પાછું ફેંકાવું. જ્યારે પ્રકાશ અરીસા જેવી એકદમ લીસી અને ચળકતી સપાટી પર પડે છે ને, ત્યારે તે લગભગ બધો જ પ્રકાશ પાછો ફેંકે છે અને એની દિશા બદલાઈ જાય છે. આ પાછા ફેંકાવાની ક્રિયા એટલે પરાવર્તન.
એટલે અરીસો પ્રકાશને પાછો ફેંકે છે?
હા, અને એ એટલી નિયમિત રીતે પાછો ફેંકે છે ને કે આપણને વસ્તુનું સ્પષ્ટ પ્રતિબિંબ દેખાય છે. આપણે અરીસા સામે ઊભા હોઈએ તો આપણા પર પડતો પ્રકાશ અરીસા પર જાય, ત્યાંથી પરાવર્તન પામીને પાછો આપણી આંખમાં આવે અને આપણને આપણું પ્રતિબિંબ દેખાય.
પેલો કાંસકા અને ટોર્ચવાળો પ્રયોગ પણ આ જ સમજાવે છે ને? ટોર્ચનો પ્રકાશ કાંસકામાંથી પસાર કરીને અરીસા પર પાડીએ તો પેલી પ્રકાશની રેખાઓ પાછી ફેંકાયેલી દેખાય.
બરાબર. એ પ્રયોગ પણ પ્રકાશની સીધી ગતિ અને પરાવર્તન બંને વસ્તુ બતાવે છે.
વાહ, તો આજે તો ઘણી બધી વાતો સ્પષ્ટ થઈ ગઈ. સારાંશ એ થયો કે વસ્તુ જોવા માટે પ્રકાશ જરૂરી છે.
હા.
પદાર્થો ત્રણ પ્રકારના: પારદર્શક, જેમાંથી પ્રકાશ પસાર થાય, અપારદર્શક, જે રોકે, અને પારભાસક, જેમાંથી થોડો પસાર થાય.
બરાબર.
અપારદર્શક વસ્તુઓ પ્રકાશ રોકીને પડછાયા બનાવે છે, જેના માટે પ્રકાશનો સ્ત્રોત, વસ્તુ અને પડદો જોઈએ.
સાચું.
પિનહોલ કેમેરા અને પાઇપવાળો પ્રયોગ બતાવે છે કે પ્રકાશ હંમેશા સીધી લીટીમાં જ ગતિ કરે છે.
અને છેલ્લે?
અને છેલ્લે અરીસા જેવી લીસી સપાટી પ્રકાશનું પરાવર્તન કરે છે, જેનાથી આપણને સ્પષ્ટ પ્રતિબિંબ દેખાય છે.
બિલકુલ.
આ બધી પ્રકાશ કેવી રીતે વર્તે છે એ સમજવાની મૂળભૂત ચાવીઓ છે. આમ તો આ બધું સરળ લાગે, પણ કુદરતની રચના કેટલી અદ્ભુત છે.
સાચી વાત છે.
પણ હવે એક નાનો વિચારવા જેવો પ્રશ્ન હું મૂકી જાઉં.
હા, જરૂર.
આપણે જોયું કે પ્રકાશ સીધી રેખામાં ચાલે છે અને અરીસા જેવી સપાટીથી પરાવર્તન પામે છે. ખરું?
હા.
તો પછી પેલો વરસાદ પછી આકાશમાં દેખાય છે સુંદર મજાનું મેઘધનુષ્ય?
હા.
એમાં પેલા સાત અલગ અલગ રંગો ક્યાંથી આવી જાય છે? જો પ્રકાશ સીધો જ ચાલતો હોય અને પરાવર્તન પામતો હોય તો આ રંગોનું શું રહસ્ય છે?
આ તો વિચારવા જેવો સવાલ છે, એના વિશે જરૂર વિચારીશું.